શર્મિલાબેને જો આ ખાતું આખું બંધ કરવાનું છે, તો એના લીધે આપણે એ લોકો જો સ્ટોક બધો છે એ બધો સસ્તા ભાવે કાઢી નાખવાનો છે. જો એટલો માલ મળી જશે તમને, જોઈ લો બધું. હા જો.
હાલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? આપણે પણ બધા મજામાં જ છે. અને આજે તો આપણે મમ્મી કહે છે ને, મમ્મી કાલ સાંજે વયા ગયા દેશમાં, તો આજ તો મમ્મી વગરનું અમારું ઘર સૂનું સૂનું લાગે ને અત્યારે રોટલી એવું બનાવતી હતી ને તો મમ્મીની યાદ આવે, કેમ કે આ મમ્મી છે ને ચોપડા વગરની રોટલી ખાય અને અમે બધા ચોપડેલી રોટલી ખાઈ. તો રોટલી બનાવતી તોય મમ્મીની મિસ થતી હતી કે મમ્મી માટે કોરી રોટલી કાઢવાની હોય ને મમ્મી માટે કોરી રોટલી ભૂલાઈ જાય ને તો પછી મમ્મી માટે ભરીને રોટલી બનાવવી પડે, એવું થાય. અને મમ્મી આખો દિવસ સોફે બેઠા હોય તો વારે વારે હું ત્યાં આંટો મારવા જવાનું. આજ તો મમ્મી વગરનું આમ ઘર હાવ ખાલી ખાલી જ લાગે, તો આજ થોડુંક મમ્મીની બહુ મિસ થાય છે, યાદ આવે મમ્મીની. જો મમ્મી સવારમાં વહેલા પહોંચી ગયા, સાડા સાત પોણા આઠે પહોંચી ગયા. અને આજે આપણે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે, કેમ કે બધું કામકાજ કરીને પછી મેં નિરાતે આપણે બ્લોગ બનાવી. તો અત્યારે આપણે જમવાનું બની ગયું છે અને જમવાનું કાઢી નાખ્યું છે થોડું ઘણું ને અડધું હજી બાકી છે. તો સારું ચાલો, આપણે ધમુભાઈને આજે રજા છે તો ધાર્મિકભાઈ ટીવી જોવે છે ને અમારા ઓમભાઈ વાંચવા બેસી ગયા છે અને ઓમભાઈને એક્ઝામ છે ખબર જ છે. તમારા ઓમભાઈ જો વાંચી કરીને આવી ગયા જમવા અને અમારા ધાર્મિકભાઈને અંદર પૂરી દીધા છે. અમારા ધાર્મિકભાઈ જો ટીવી જોવે છે. ચાલો ધમુભાઈ જમવા, ભૂખ લાગી છે? ચાલો, એકલા એકલા કંટાળો આવે છે ને બા વગર, બાની યાદ આવે. અમારે મમ્મી હોય ને તો ધાર્મિક હારે બોલ બોલ કર્યા કરે, વાતો કર્યા કરે મા દીકરો. કેમ કે હું કામ કરતી હોય તો મમ્મી ધાર્મિક બે રૂમમાં હોય અને વાતો કરતા હોય, ઓમ તો વાંચતો હોય તો કંઈ ડિસ્ટર્બ ન કરવાનું હોય અમને. તો આ રૂમ બંધ કરી દેવાનો, જો બધી કોરથી બંધ કરીને ધાર્મિક અંદર ટીવી જોતો હોય અને સાથે મમ્મી ટીવી જોતા હોય વાતો કરતા હોય. તો વાસ્તવ મમ્મી નથી તમારે ધાર્મિક નહીં તો સૂનું સૂનું લાગે. તો સારું ચાલો, આપણે જમવા બેસી ગયા ધાર્મિક ભાઈ, તો ચાલો આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા. જમી કરીને બધાએ આરામ કરી લીધો અને અમારા ધાર્મિક ભાઈએ સરસ મજાનું તરબૂચ સુધાર્યું જો. અને તરબૂચમાંથી નાગદાદા બનાવ્યા જો એણે. અહીંયા જો આ ધાર્મિકે નાગદાદા બનાવ્યા છે કા? નાગદાદા બનાવ્યા ને? હા. અને તરબૂચ જો આજે અમારા ધાર્મિક ભાઈએ સુધાર્યું છે. અને જો કેવી રીંગો બનાવીને એણે તરબૂચ સુધાર્યું છે, મસ્ત મજાનું તરબૂચ સુધાર્યું છે. અને અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ તરબૂચ ખાય છે અને મેહુલ એ તો આવી ગયા છે અને મેચ ચાલુ છે. તો ચાલો બધા તરબૂચ ખાવા. અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ તરબૂચ ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવું છે તમારું તરબૂચ? મીઠું છે? એમ તો ઓલા બેન કહેતા હતા કે મીઠું ન નીકળે ને તો હું કાલ આવું ને તો પાછું આપી દેવાનું, કે દેશી તરબૂચ છે. આમ જોઈએ તો એકદમ લાલ લાગે છે. તરબૂચ ખાઈને નીકળી ગયા હતા આપણે ઓમભાઈને સ્કૂલે મૂકવા માટે, એક્ઝામ છે એટલે. અને ઓમભાઈને સ્કૂલે મૂકી આવીને આવી ગઈ હું શર્મિલાબેનના ઘરે. અને જો હેલ્મેટ એને જોતું હતું એટલે મારે અહીંયા ઠેઠ આવવું પડ્યું હેલ્મેટ હાટું. શર્મિલાબેન ગયા પાણી ભરવા મારી હાટું.
હેલ્મેટની હાર બેન નહીં જોતા.
જો તો મેં કીધું પેલા તડકાનું પાણી પીવડાવી દે, પછી વાત કરી. તો હજી આપણે આવ્યા જ છે ને. અમારે શર્મિલાબેન બેસી ગયા છે પાણી દઈ કરી.
જો
કઈ બાજુ જવું છે?
લંબાઈ.
તો એક તો ઓમભાઈને આપણે તડકાને મૂકીને આવ્યા ને, હવે આ તડકાના બેન મને હેરાન કરવા પાસે લઈ જવાના છે બહાર.
બાય. જવું જ પડે.
આમ તો આને હેલ્મેટ કીધું તો ઘરે આવીને લઈ જતો સારું હતું. હવે એની યાર પાછું મને હજી રખડાવશે હજી કલાક બે કલાક તો. તો ચાલો હવે શર્મિલાબેનને કંઈક કામ છે તો શર્મિલાબેનનું કામ પતાવી દઈએ ને પછી પાછા કામ પતાવશું ત્યાં આપણે ઓમભાઈને લેવા જવાનો ટાઈમ થઈ જશે, ત્યાં ઓમભાઈને પાછા લઈ આવશું સીધા કા.
તમે
તો આપણે પહોંચી ગયા છીએ શર્મિલાબેનની સાથે એમના ખાતે. અહીંયા જો એ ડાયમંડ નું કામ કરે છે. જો આવું ડાયમંડ નું કામ છે શર્મિલાબેન નું, જો આવું ખાતું ચલાવે છે એમના હસબન્ડ. આ જો અમારા શર્મિલાબેન રહ્યા, અમને આ એમના હસબન્ડ નું ખાતું કેવાય ને,
હા, તો આ જો આ ડાયમંડ આવી રીતના ચોંટાડવાનું.
જો ડાયમંડ નું છે, આવી રીતે ડાયમંડ ના ચિપકાવેલા આવે છે, સીટું બનાવેલું. આ ડાયરેક્ટ ઓલામાં ડ્રેસમાં લગાડે એમને એમ
ડિઝાઇન પડી ગઈ.
ડ્રેસમાં પડી ગઈ જો ડિઝાઇન. મતલબ ડ્રેસમાં ડાયમંડ ચોંટાડવાનું ને એવું કામ કરે છે. આખી જો આ બધી સીટું જ બનાવેલી છે, જો ડાયમંડ જ છે બધા. જો આપણે સાડી ને એવું બધું પહેરીએ ને એમાં લગાવવાના આવે. જો ડાયમંડ છે રીતસરના. આમાં તમને ચમકશે, જો ચમકે. આ બધી સીટું બનાવેલી છે ડાયમંડ ની. જો જો કેવું ડાયમંડ નું છે બધું કામ. અને શર્મિલાબેન જો આ બધું આ બધું કામ અહીંયા ચાલુ જ છે. મતલબ અહીંયા ઉપર તો ખાલી સીટું ને એવું જ છે, નીચે મશીન ચાલે છે તો મશીન થી કામ કરે છે. અને અહીંયા કાપડના ટાંકા પણ છે. આમાં શર્મિલાબેન કાપડના ટાંકા ગોતે છે. અને કોઈને કાપડ લેવું હોય તો અમારા શર્મિલાબેન નો કોન્ટેક્ટ કરજો, તમને કાપડ પણ મળી જશે, સસ્તું અને સારું કાપડ મળી જશે. કેમ કે એ લોકોને હોલસેલ ભાવે આવે ને એટલે એ લોકો હોલસેલ ભાવે વેચે છે. તો જે કોઈને લેવું હોય એ કોન્ટેક્ટ કરજો. જો આ બધું કાપડ જ હશે ને શર્મિલાબેન, આવું વેચવાનું છે? તો ચાલો વિડીયો આગળ સુધી બન્યા રહેજો. શર્મિલાબેન કાપડ હમણાં કાઢે ને હું તમને બતાવું છું એ લોકો કેવું કાપડ વેચે છે ને કેવું વેચવાનું છે. હું પણ જોવા જ આવી છું, તો સારું લાગશે તો આપણે પણ સાથે સાથે લઈ જવા શર્મિલાબેન. અસ્તરનું કાપડ એટલે બધું અસ્તરનું જ કાપડ આવે
આ બધું અસ્તરનું છે.
છે. તો જો આવું કાપડ શર્મિલાબેન ની વેચે છે. જો આમાં તમને કલર પણ મળી જાય.
આ કલર છે બધો.
જો આ બધા કલર છે, આમાં તમને આવા બધા કલર મળી જાય. કાઢો તો બધા કલર. મતલબ અસ્તરનું કાપડ મળે ને અહીંયા, ઉપરનું વતન મળી જાય.
આ
છે, સાડીનો ઉપરનું હોક તને મળી જાય ને. ડ્રેસના અસ્તરના કાપડ જોઈએ તોય મળી જાય ને ઉપરનું કાપડ જોઈએ તોય મળી જાય, અને હોલસેલ ભાવે અને એકદમ રીઝનેબલ ભાવમાં. અને પ્યોર કોટન, પ્યોર જ ને, સ્ટીચ કોટન છે, સ્વીટ કોટન નું કાપડ તમને મળી જાય. તો આપણે પહોંચી જાય શર્મિલાબેનના ખાતે. શર્મિલાબેને જો આ ખાતું આખું બંધ કરવાનું છે, તો એના લીધે આપણે એ લોકો જો સ્ટોક બધો છે એ બધો સસ્તા ભાવે કાઢી નાખવાનો છે. અને જો તમને ટોપ બતાવું, આ જોઈ લો કેટલા ફેન્સી ટોપ છે બધા. આ જો આ બધા ફેન્સી ટોપ છે, આ બધા દોઢસો દોઢસો રૂપિયામાં આપી દેવાના. જો હું તમને બતાવું, તમને ત્રણ ચાર સેમ્પલ બતાવું છું. આ બધા દોઢસો દોઢસો માં આપી દેવાના છે. જો તમે જોઈ લો. અને કાપડ તો તમે જો આમાં કઈ કેવા પણ નહીં, કાપડ આમ જો લટકા જેવું કાપડ છે, એમ તમે મુઠ્ઠીમાં લો ને તો મુઠ્ઠીમાં આવી જાય એવું કાપડ છે. અને અહીંયા તમે જો સ્ટોક બીજો પણ મળી જશે. જો આ જથ્થા બંધ માલ બધો પડ્યો છે, આ તમે જોઈ શકો છો બધો માલ, આ બધો હોલસેલ ભાવે આપી દેવાનો છે. અને અહીંયા ગળા પણ તમને મળી જશે. જો તમને બતાવી દઉં, જો આ ગળા પણ તમને દસ દસ રૂપિયા અને વીસ વીસ રૂપિયામાં મળી જશે.
ડ્રેસમાં મૂકવા માટે, બ્લાઉઝમાં મૂકવા માટે ગળા પણ તમને વીસ વીસ રૂપિયાના અને પચાસના ત્રણ મળી જશે અને ડિઝાઇન પણ તમને જેવી જોઈએ એવી મળી જશે. હું તમને ખાલી સેમ્પલ જ બતાવું છું. અને કાપડમાં પણ તમને પ્લેન, ડિઝાઇનવાળું બધી જ જાતના કાપડ મળી જશે. હું તમને અહીંયા બધા જ કાપડ ખાલી સેમ્પલ બતાવું છું. તમે અહીંયા આવો એટલે તમને જેવું જોઈએ એવું કાપડ ડિઝાઇન સાથે મળી જશે. અને કાપડમાં તમારે કાંઈ જોવા પણ નથી, એકદમ સસ્તું અને સારું કાપડ. આનાથી સસ્તું તમને ક્યાંય આખા સુરતમાં નહીં મળે. આ ખાતું બંધ કરવાનું હોવાથી આ તમને સસ્તા ભાવમાં મળી જાય છે, નકર આ ભાવમાં તમને ક્યાંય મળશે નહીં. તો તમે જોઈ શકો છો આપણી પાસે ઘણી જાતના કાપડ છે. તો તમે ફટાફટ પહોંચી જાઓ, પછી કહેતા નહીં કે અમે રહી ગયા એમ. તો ફટાફટ શર્મિલાબેનનો કોન્ટેક્ટ કરો અને વધુ માહિતી જોતી હોય તમે શર્મિલાબેનનો સંપર્ક કરો. મેં નંબર તમને ડિસ્પ્લે પર આપેલો છે, તેના પર તમે કોલ કરી શકો છો અને વોટ્સએપ પણ કરી શકો છો. અને તમારે ફોટા જોવા હોય તો તમને વોટ્સએપ પર ફોટા પણ મળી જશે. તો રાહ કોની જોવો છો? ફટાફટ પહોંચી જાઓ, નતર પછી વહેલા તે પહેલાં પછી કહેતા નહીં કે અમે રહી ગયા એમ. તો આવી જાઓ ફટાફટ બધા લેવા. જો આટલો સ્ટોક છે, જે વહેલા તે આવશે તે પહેલાં મળી જશે, પછી કહેતા નહીં કે સસ્તું ને સારું કાપડ અમારા હાથમાંથી વયું ગયું એમ. આ બધો જ માલ તમને સસ્તામાં મળી જવાનો છે. જો તમને આ હું ખાલી સેમ્પલ બતાવું છું, આનાથી પણ ડબલ માલ તમને જોવા મળી જશે અહીંયા આવો તો. આ લોકો જો બધા કાપડ લેવા માટે આવ્યા છે ને કાપડ લેવા માટે લોકો પડાપડી કરવા માંડ્યા છે. જે વહેલા તે પહેલાં તમારે પણ લેવું હોય તો ફટાફટ પહોંચી જાજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા એમ. નંબર તમને સ્ક્રીન પર આપેલો છે. તો હું શર્મિલાબેનની સાથે એના ખાતે ગઈ હતી ને ત્યાં બહુ બધું કાપડ હતું, બહુ સરસ સરસ કાપડ હતું ને કાપડ ત્યાં બહુ મસ્ત એકદમ સ્મૂથ કાપડ હતું ને પહેરવાની પણ મજા આવ્યું હતું અને જેવું જોઈએ એવું કાપડ હતું અને મોટા મોટા ટાંકા છે. કેમ કે શર્મિલાબેન એને ખાતું બંધ કરી દીધું છે, તો એ લોકોને હોલસેલ ભાવે તે બધું આપી દેવાનું છે. તો આપણે પણ જો કેટલું બધું લઈ આવ્યા, જો આટલું બધું કાપડ હું લઈ આવી છું. બધા અલગ અલગ જે મને પસંદ હતા એ મારે કંઈક કંઈક ડ્રેસ પણ બને એવું છે, ટ્યુનિક પણ બની શકે અને પ્લાઝો બનાવવો હોય તો ચણિયા ચોળી કંઈ પણ બનાવવો, જે કંઈ પણ બનાવવો હોય બધું જ બની શકે એવું હતું. તો જે મારે કામ આવતું હતું એ બધું લેતી આવી અને ટ્યુનિક ને એવું બધું પણ છે એ પણ હું લેતી આવીશ. થોડા કુર્તા એ પણ હું તમને પછી બતાવીશ.
અને અત્યારે આપણે ઘરે આવી ગયા છે અને રસોઈ મૂકી દીધી છે. રસોઈમાં મેં અત્યારે ડુંગળી બટેટાનું શાક મૂકી દીધું છે અને અત્યારે સવા સાત થઈ ગયા છે. તો સારું ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. અને રસોઈ બનાવવાની મોડું થઈ ગયું છે અને આપણે ધાર્મિકભાઈ અને ઓમભાઈ પણ આવી ગયા છે. ઓમને પછી હું લઈ આવી, ઓમને પછી મારે લેવા જવાનો હતો એટલે પાંચ વાગે તો ત્યાંથી શર્મિલા બેન ત્યાંથી નીકળી ગઈ હતી ને પછી પાછી ઓમને લઈ આવીને ઓમને લઈને પછી પાછી ઘરે આવી. ઘરે આવીને મેં પહેલાં રસોઈ મૂકી દઉં ને પછી મેં ધારવાર પછી આપણે તમને બધું બતાવી દઈશ. તો સારું ચાલો પહેલાં રસોઈ બનાવી નાખું ને પછી જો સમય મળે ને તો આજે બતાવીશ ને તો પછી કાલે નેક્સ્ટ ટાઈમ. અને અમે જો કે મેં વીડિયો બનાવેલો જ છે, એ પણ તમે જોયો જ હશે, કેમ કે એ વીડિયો તમને આગળ તમે જે જોયો એ જ બધી વસ્તુ હું લઈ આવી છું. અને જમી કરીને નવરા થઈ ગયા અને ચાલો હવે તમને હું બતાવી દઉં કે હું આજે શર્મિલાબેનના ઘરેથી કેટલી કેટલી વસ્તુ લાવી છું મારા માટે. તો સૌથી પહેલાં તો જો આ બતાવી દઉં, આ પાંચ મીટરની સાડી જેવું કાપડ છે, મતલબ ડ્રેસે થાય ને સાડી થાય બે થાય, કોટનનું છે. તો હું પાંચ મીટર મેં લઈ લીધું છે. અને આ ટ્યુનિક છે, તો જો એક મને આ ટ્યુનિક ગમી ગયું હતું, તો સિમ્પલ ને સોબર છે, મસ્ત છે એકદમ, કાપડ એ સરસ છે. એક આ લીધું છે, પછી એક આ પિંકમાં લીધું છે. આ ને આ બે સેમ કલર જ છે, પણ બે કલર છે એટલે મેં બે અલગ અલગ કલર લીધા છે. જો કેટલું મસ્ત છે, જો તમને બતાવી દઉં. અને ડિઝાઇન એ સરસ છે એકદમ મસ્ત. અને આ ડિઝાઇન જુઓ કેટલી આમ વી આકારની પાડેલી છે. તો એક આ લીધું છે. પછી એક આ બ્લેક મને ગમતું હતું તો બ્લેક પણ મેં લઈ લીધું છે. આ બધા જીન્સ ઉપર પહેરાય એવા ટ્યુનિક છે. પછી એક આપણે આ વ્હાઈટ લીધું છે, જો એક આ વ્હાઈટ લીધેલું છે અને એક આ રેડ છે. જો રેડ પણ મસ્ત છે. આને તમે શોર્ટ્સમાં પણ પહેરી શકો, જીન્સ સાથે પહેરી શકો, સ્કર્ટ સાથે પહેરી શકો અને સાડી સાથે પહેરવું હોય ને તો સાડી સાથે પણ પહેરાય એવું છે. બહુ મસ્ત છે અને પેટર્ન પણ બહુ મસ્ત છે. જો આ સ્લીવમાં એની બહુ મસ્ત છે, પેટર્નવાળી છે. તો આ પણ મને બહુ ગમી ગયું હતું. આગળ પાછળ બે છે અને રબરવાળું છે, તો બહુ મસ્ત છે. અને કાપડમાં બતાવું તો જો આ વ્હાઈટ મેં દુપટ્ટો લીધો છે દુપટ્ટો બનાવવા માટે. પછી આ એક મેં બ્લાઉઝ બનાવવા માટે લીધું છે અને આની હું ચોલી બનાવીશ, તો આનું બેનું કોમ્બિનેશન કરેલું છે. આનું બ્લાઉઝ બનાવીશ ને આનો પ્લાઝા બનાવીશ અથવા તો ચણિયો બનાવીશ. પછી આનું કુર્તું બનાવીશ, આ એ બહુ મસ્ત છે જો. પછી આ પણ મેં કુર્તી બનાવવા માટે કાપડ લીધું છે. આ કાપડ પણ બહુ સરસ છે અને આની પણ કુર્તી બનાવશું આપણે. અને આનું બ્લાઉઝ કે એવું કંઈક બનાવીશ. આ પણ મને ગમ્યું હતું તો મેં લઈ લીધું. પછી આવું ડિઝાઇનવાળું કંઈ મળતું નથી, તો સસ્તું અને સારું મળી ગયું. તો મતલબ એ લોકોને તો શું છે, ખાતું બંધ કરવાનું છે, તો એ હોલસેલ ભાવે બધું કાઢી નાખ્યું છે. અને પચાસનું મીટર કોઈ પણ કાપડ તમે લ્યો, અસ્તરનું લ્યો તોય ભલે, ઉપરનું લ્યો તોય ભલે, ગમે એ લ્યો, તમારે પચાસનું મીટર જ આવે. અને ટ્યુનિક છે ને એમાં તમે કોઈ પણ સાઇઝ લ્યો, નાની મોટી ગમે એ સાઇઝ લ્યો, તમને દોઢસોમાં જ મળી જાય. અને આ વિડીયોમાં જઈને તમે અને મારો વીડિયો જોઈને તમે મને કોમેન્ટ કરજો કે મેં ચોઈસ કરી કેવી છે અને મને મોંઘું પડ્યું છે કે સસ્તું પડ્યું છે, તમને કેવું લાગ્યું મને કોમેન્ટ કરજો કે આ ભાવમાં તમને સસ્તું કહેવાય કે મોંઘું કહેવાય, પચાસનું મીટર આપણે મોંઘું પડ્યું કે સસ્તું કહેવાય એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને ટ્યુનિક પણ આપણે પાંચથી છ લીધા છે, એ પણ આપણે દોઢસોનું એક છે. અને બાકી તો આ પણ મેં લીધું છે, તો આ બધાના ભાવ મને તમે કહેજો કે આપણે વધારે છે કે ઓછા. આના પણ આપણે પચાસનું મીટર જ લીધું છે, તો કંઈ પણ લ્યો પચાસનું મીટર. અને બહુ બધી વેરાયટી એની પાસે છે, ડિઝાઇનમાં છે, પ્લેન છે, પેટર્નમાં છે, બધું જેવું જોઈએ એવું છે. પણ આપણે એટલું બધું બતાવ્યું નહોતું, થોડું ઘણું બતાવ્યું, કેમ કે મારે થોડું કામ હતું એટલે મેં બહુ ઝાઝું નથી જોયું, થોડું ઘણું આપણે જોઈ લીધું. પછી તમારે જે કોઈને જોવું હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને એનો એડ્રેસ અને એનો ફોન નંબર પણ આપી દઈશ. તો ચાલો હવે આપણે બધું મૂકી દઈએ. અને મેહુલને પણ બતાવ્યું, બહુ સરસ લાગ્યું, છોકરાને બધાને ગમ્યું છે અને કાપડ બહુ સરસ છે. તો હવે પછી આપણે ક્યાંક બહાર જઈશું ત્યાં આવું શોર્ટ્સ ને એવું પહેરશું. તો સારું, ચાલો હવે આ બધું આપણે મૂકી દઈશું, હંકેલો કરશું. અને આજ તો બહુ દોડા દોડ રહી, કેમ કે ઓમને મૂકવા ગઈ, ત્યાંથી શર્મિલાબેન સાથે, ત્યાંથી પાછી ઓમને લેવા ગઈ, પછી ઘરે આવીને રસોઈ બનાવીને, તો બસ આજનો દિવસ તો આપણો આવો જ રહ્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.